સાબરકાંઠા જિલ્લામાં નેશનલ હાઈવે 48 પર ચાલી રહેલા કામોનું કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રીશ્રીએ નિરીક્ષણ કર્યું. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી શ્રી નીતિન ગડકરી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સાથે મળીને રાષ્ટ્રીય ધોરીમાર્ગ 48 પર ચાલી રહેલા રસ્તાના કામોનું સ્થળ પર સઘન નિરીક્ષણ કર્યું હતું. બંને મહાનુભાવો સાબરકાંઠાના મોતીપુરા હિંમતનગર ખાતે રાષ્ટ્રીય ધોરીમાર્ગ 48ના નિરીક્ષણ માટે પહોંચ્યા હતા. હિંમતનગરથી ચિલોડા સુધીના નેશનલ હાઈવેના નિરીક્ષણ સમયે કેન્દ્રીય મંત્રીશ્રી અને મુખ્યમંત્રી શ્રી પ્રાંતિજના રસુલપુર ખાતેથી પસાર થવાના હોવાથી ગ્રામજનો દ્વારા રસુલપુર ખાતે કેન્દ્રીય પરિવહન મંત્રી શ્રી નીતિન ગડકરી અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ગ્રામજનો દ્વારા ભવ્ય અભિવાદન સ્વાગત કરાયું હતું. ગ્રામજનો દ્વારા ગામ નજીકથી નેશનલ હાઈવે પસાર થાય છે અને ખેડૂતોના ખેતર બીજી બાજુ છે, જેથી વારંવાર અકસ્માત સર્જાતા હોવાથી ઓવરબ્રિજની માગણી કરવામાં આવી હતી, જે સ્વીકારવામાં આવતા ગ્રામજનોએ કેન્દ્રીય મંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રીનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. નિરીક્ષણ દરમિયાન કેન્દ્રીય મંત્રી શ્રી નીતિન ગડકરીએ પ્રોજેક્ટની પ્રગતિ સમીક્ષા કરી અને પ્રોજેક્ટ સમયસર અને ઉચ્ચ ગુણવત્તા સાથે પૂર્ણ થાય તે માટે અધિકારીઓને સૂચનાઓ આપી હતી. અહેવાલ Alpesh Nayak.